નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે Gujarat માં યોજાઈ રહેલ પેટા ચૂંટણીની. કડી અને વિસાવદરમાં જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેને લઈને આજે ચર્ચા કરી રહ્યા છે. સવારથી મતદાન થઈ રહ્યું છે અને પેટા ચૂંટણીના ઘણા બધા કારણો રહેતા હોય છે, પરંતુ જ્યારે પણ પેટા ચૂંટણી યોજાતી હોય છે ત્યારે પછી જે સત્તા આવે છે તેની ઘણી અસરો આપણને જોવા મળતી હોય છે. જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભાની જે પેટા ચૂંટણી છે ત્યાં પણ આજે સવારે સાત વાગ્યાથી મતદાન થઈ રહ્યું છે. એની સાથે સાથે જે પ્રકારે સુરક્ષા બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે, વિસાવદરમાં જે પ્રકારના રાજકીય સમીકરણો જોવા મળી રહ્યા છે તે જોતા શું લાગે છે કે જેટલું પણ મતદાન અત્યાર સુધીમાં થઈ રહ્યું છે તે જોતા શું પરિણામ આવી શકે છે અને તેની સાથે જ કયા કયા જે રાજકીય સમીકરણો છે અને તેની સાથે જ કયા એવા પડકારો છે જે ત્રણે, જો ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, કારણ કે અત્યારે આપણે જો વાત કરીએ પેટા ચૂંટણીમાં તો અહીંયા ત્રિપાંખીયો જંગ પણ જોવા મળી રહ્યો છે, તો કયા એવા પડકારો પણ આ પેટા ચૂંટણીમાં જોવા મળ્યા છે? કારણની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે જે કડીમાં અને વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે તો વિધાનસભા જે ભાજપના ધારાસભ્ય છે કરસનભાઈ સોલંકી, તેમનું નિધન થતા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. એની સાથે સાથે વાત જ્યારે આપણે વિસાવદરની કરીએ તો ત્યાં પણ આપણને ખ્યાલ છે કે જે પ્રકારે પક્ષ પલટો કરવામાં આવ્યો છે તેના કારણે ત્યાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે. હવે અત્યારે ત્યાં આગળ શું માહોલ જોવા મળી રહ્યો છે, તેની સાથે જ આ બંને બેઠકો ઉપરના રાજકીય સમીકરણો શું કહી રહ્યા છે તેના વિશે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે પ્રશાંત ગઢવી, રાજકીય વિશ્લેષક છે. ભાજપમાંથી ASHVIN BENKAR આપણી સાથે જોડાયા છે તો કોંગ્રેસમાંથી નિકુલ પટેલ આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા આપણે પ્રશાંત, જે બંને બેઠકો છે તેનું થોડુંક રાજકીય ઇતિહાસ સમજી લઈએ. જે પ્રકારે મેં કહ્યું કારણો શું અહીંયા જોવા મળી રહ્યા છે, ત્યારે વિસાવદરની જો વાત કરીએ તો શું કહેશો, આ જે બેઠક છે ત્યાં આગળ જ્યારે અત્યારે પેટા ચૂંટણી યોજાઈ રહી છે અને જે રીતે જે પિટિશન દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી તેમણે રાજીનામું આપી દીધું, ભાજપમાં ભળી ગયા, તો અહીંયા પેટા ચૂંટણીનો માર્ગ મોકળો થયો. આ પ્રકારના રાજકીય સમીકરણો જોવા મળ્યા અને હવે ત્યાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે, શું સીધી અસરો જોવા મળી શકે છે અહીંયા?
વિસાવદર એટલે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થાય અને પહેલી વાર સત્તામાં આવે અને પ્રથમ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીમાંથી જ્યારે બનાવવાના હોય અને એ કેશુભાઈ પટેલ જે વિસાવદરથી આવે છે, એટલે ભાજપના ભીષ્મ પિતામહ એવા કેશુભાઈનો ગઢ, જ્યાં સુધી કેશુભાઈ પોતે જનસંઘ, આરએસએસ, ભારતીય જનતા પાર્ટી અને એક ખેડૂત આગેવાન તરીકે ખૂબ ત્યાંની સેવા કરી અને લોકોની વચ્ચે એના રહેલા નેતા, કારણ કે આપણે બે હજાર બારમાં એમનું જીપીપીમાંથી જે ફોર્મ ભરાયું ત્યારે એકદમ રોડ ઉપર ચાની કેટલી પરથી બેસીને પણ કદાચ એ ફોર્મ ભર્યું હતું, એટલે એ લેવલની એમની જે ધરોહરતા જેને કહેવાય એ વિસાવદર છેલ્લા દસ વર્ષથી આમ જોવા જાવ તો ત્રણ પાર્ટીઓની વચ્ચે ઝોલા ખાય છે.
હમ
ઝોલા શબ્દ એટલા માટે કારણ કે બે હજાર બારમાં કેશુભાઈ જીપીપીમાંથી જીત્યા હતા ત્યાંથી, બે હજાર ચૌદમાં પછી મોદી સાહેબ ગયા, જીપીપીનું વિલીનીકરણ થયું અને પછી થોડોક ટાઈમ માટે ભારતીય જનતા પાર્ટી, પછી બે એટલે હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાંથી જીત્યા બે હજાર સત્તરમાં, બે હજાર બાવીસમાં એમને આમ આદમી પાર્ટીએ હરાયા અને ભૂપતભાઈ ભાયાણી આવ્યા અને પાછું એમણે રાજીનામું આપ્યું.
જી
હવે આ ટ્રાયંગલને તમે સમજો કે કિરીટભાઈને હર્ષદભાઈ હરાવે છે, હર્ષદભાઈને ભૂપતભાઈ હરાવે છે અને હવે ત્રણેયમાંથી કોઈ નથી, અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા. એટલે કડી અને વિસાવદર આ બે ચૂંટણી, આમ તો બાય ઇલેક્શન ભૂપતભાઈના હિસાબે વિસાવદરની ચૂંટણી અટકી હતી, એમણે ફોર્મ પાછું એટલે જે કંઈ કેસ પાછો ખેંચ્યો અને ચૂંટણી થવાની આવી અને કડીમાં માન્ય ધારાસભ્યશ્રીનું નિધન થયું.
જી
આ બે ચૂંટણી જેવી આવત એવી જતી રહે. કદાચ મને લાગે છે જે અત્યારે વંટોળ જે આવ્યો છે એ માત્ર આમ આદમી પાર્ટીએ પોતાની એક જે મોટી પ્રેઝન્સ પૂરી ગોપાલ ઇટાલિયાના નામથી, કદાચ બીજો કોઈ ઉમેદવાર હોત આમ આદમી પાર્ટીએ જાહેર કર્યા તો પણ આમ આદમી માટે
જે ખૂબ જ મહત્વનો મુદ્દો ત્યાં બની ગયો, જેના કારણે આ વધુ ચર્ચામાં આવી ગઈ છે બેઠક. હમ
બિલકુલ. એટલે શાખનો સવાલ એટલા માટે કે આ સીટ આમ આદમી પાર્ટીએ જીતી હતી. હવે જો અત્યારે કોઈ પણ પ્રકારની ઉમેદવારી ન કરે, કોઈ સ્ટ્રોંગ કેન્ડિડેટ ના આપે અને રમતી રમતી સીટ ભાજપ કે કોંગ્રેસમાં જાય તો બાવીસમાં આમ આદમી પાર્ટીને મોટું નુકસાન, સત્યાવીસની ચૂંટણીમાં મોટું નુકસાન ભોગવવું પડે જો એમને ખરેખર સક્રિયતાથી લડવું હોય તો. પણ એમની સ્ટાઇલ પ્રમાણે ઇલેક્શનના બે ચાર છ મહિના પહેલા ઊભા થાય છે અને પછી અચાનકથી આવી રીતે વીડિયો બનાવવા, લોકો વિશે બોલવું, આક્ષેપો કરવા, ભાજપ કોંગ્રેસે ગાળો દે, એટલે આ જે નીતિથી જો ચાલશે તો હજી પણ સત્યાવીસમાં કંઈક મને લાગે છે બહુ વધારે નહીં ઉકાળી શકે. હવે આજની મુખ્ય મુદ્દા ઉપર જો આવી જઈએ તો વિસાવદરની હાઈ પ્રોફાઇલ ચૂંટણી જે બની ગઈ છે, જેમાં બે ત્રણ વસ્તુ છે. એક, કિરીટ કિરીટ પટેલ ભાજપના ઉમેદવાર, ભાજપની એક એ સાર પણ ગણો કે એમની પોલિસી ગણો કે ઉમેદવાર કોઈ બી હોય આખું ભાજપ એમની પાછળ લાગી જાય છે તૈયારી કરવા માટે. એ ભાજપ એટલે કડી ને વિસાવદર બંને આપણે જોઈ રહ્યા.
હમ હમ
કોંગ્રેસે આમ આદમીને ખબર નહીં ઇનડાયરેક્ટલી સપોર્ટ, આમ તો બેને બનતું જ નથી, પણ ઉમેદવાર જોઈએ એવો આમ સ્ટ્રોંગ, જેમ રાજકોટમાં રૂપાલા સાહેબની સામે કોઈ તૈયાર થાય કે ના થાય પણ પરેશ ધાનાણી જેવો એક ચહેરો લાયા, એમ જેમ આમ આદમી પાર્ટીએ ચૂંટણી જાહેર થયા પહેલા જ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું, એમ કોંગ્રેસે પણ એ જ વખતે કોઈ કદ્દાવર નેતા ત્યાં મૂકવાની જરૂર હતી, એમની પોતાની એક મોટી ફૂટપ્રિન્ટ, કારણ કે આ સીટ હજી પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ માટે સોફ્ટ કોર્નર ઊભું કરી છે.
હમ પણ પ્રશાંતભાઈ, એનું પણ કારણ હોઈ શકે કે સામે જે બંને નેતાઓ જોયા, કિરીટ પટેલ અને સામે આમ આદમી પાર્ટીએ જયારે ગોપાલ ઇટાલિયાને ઉભા રાખી દીધા, એટલે કદાચ કોંગ્રેસે પછી પોતાનો કોઈ મજબૂત ઉમેદવાર ઉમેદવાર જ ના ઉતાર્યો.
પણ ત્રિકોણીય જંગ ઊભો કરવા માટે એક મજબૂતાઈ જરૂર. કિરીટ પટેલને તમે એટલે આપણે કેવી રીતે મજબૂત, કારણ કે ત્યાં મેં કીધું એમ હર્ષદ રીબડિયા એક ગ્રાઉન્ડ સ્તરના નેતા છે, કિરીટ પટેલ જિલ્લા પ્રમુખ તરીકે સંગઠનમાં સારા, પણ એમણે પોતે મંડળીઓ ઊભી કરીને ખેડૂતોના પ્રશ્નોને લઈને વિસાવદરના પ્રશ્નોને રજૂ કરીને કયા સમાધાન આપ્યા મને નથી ખબર.
હમ
પણ મૂળ વાત કે વર્ષથી નિરાધાર બનેલી વિસાવદર સીટ, નિરાધાર કે વિધાનસભામાં એક પણ પ્રશ્ન વિસાવદરનો નવી સરકાર બન્યા પછી સત્ય આ બાવીસની ચૂંટણી પછી વિસાવદરનો કેટલા પ્રશ્નો ઉઠ્યા વિધાનસભામાં, ત્યાંના કેટલા લોકો આયેલા પ્રશ્નો ઉપર સમાધાનકારી વલણ સરકાર તરફથી એપ્લાય કરવામાં આવ્યું.
હમ હમ
એટલે કોંગ્રેસ પાસે એક ચાન્સ હતો, જે અત્યારે આપણે બધા બી કોંગ્રેસને કોસીએ છે છે નહીં, નિષ્ક્રિય છે, આમ છે તેમ છે, તો ચહેરો આપી અને બધાએ આ બે સીટ પાછળ લાગી જવાની જે જરૂર હતી એ નિષ્ક્રિયતા અત્યારે ચોક્કસ કોંગ્રેસમાં દેખાઈ રહી છે.
હમ
આમ આદમી પાર્ટી તમે જુઓ, ગોપાલ ઇટાલિયાની પાછળ અરવિંદ કેજરીવાલ પણ આવી ગયા, ભગવંત માન પણ આવી ગયા, આખી દિલ્હી બધું આવી, પંજાબ બધા અહીંયા આવીને બેસી ગયા અને આખી આમ આદમી પાર્ટી લાગી ગઈ છે. કડીમાં આટલું એમનું વર્ચસ્વ નથી, કડીમાં આમ આદમી પાર્ટી આટલી સક્રિય નથી જેટલી વિસાવદરમાં છે. બધાનો ટાર્ગેટ ત્યાં વિસાવદર છે.
હમ હમ
હવે જો વિસાવદર ક્યાંક ને ક્યાંક એના કમિટેડ મતદારોને લઈ આવે છે, ક્યાંક ને ક્યાંક પંદર વીસ હજાર ઉપરના મત પણ સારી રીતે જો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા હારે છે અને કોંગ્રેસ પણ હારે અને ભાજપ જીતી જાય. તમે સમજો, કારણ કે આ બે વચ્ચેના વોટ કોણ એકબીજા લઈ જાય છે. ભાજપ પાસે એક કમિટેડ વોટ શેર છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો વોટ એકબીજા કોણ ખેંચે છે, કોણ લઈ જાય છે, એના ઉપર આ જીત નક્કી થવાની છે. કડીમાં મને કઈ બહુ એવી ફાઇટ ટસલ દેખાતી નથી, સીધી લીટી છે.
હમ
નાનું મોટું ઠીક છે, ત્યાં બીજા અન્ય સમાજ, કારણ કે સીટ એસસી ની છે પણ અન્ય સમાજનું પ્રભુત્વ છે, એ સમાજ કોના તરફી, કારણ કે ત્યાં હવે બળદેવજી ઠાકોર જે કલોલથી અત્યાર સુધી ધારાસભ્ય ચૂંટાઈ કોંગ્રેસમાંથી, સામે આ બાજુથી અલ્પેશ ઠાકોરથી માંડીને કેટલાય ઠાકોરોને ભારતીય જનતા પાર્ટી ત્યાં ઉતારી અને પ્રયત્ન કર્યો.
બિલકુલ. જી જી કડી કડીમાં આપણે એ ચોક્કસથી પ્રશાંતભાઈ આપણે વાત કરી કે કડીમાં કદાચ આપણને સીધો સીધી જીત લાગે છે ભાજપની, પરંતુ અહીંયા વિસાવદરની જે બેઠક છે ચર્ચાનો વિષય વધારે બની છે, ત્યાં રસાકસીનો જંગ જોવા મળી શકે છે. નિકુલભાઈ, પ્રશાંતભાઈએ જે વાત કરી કે ક્યાંક ચહેરો ઉતારવામાં, ક્યાંક હજી પણ એક લડત આપવામાં કોંગ્રેસની આ પેટા ચૂંટણીમાં પણ નિષ્ક્રિયતા જોવા મળી, આ વાત સાથે સહેમત છો આપ નિકુલભાઈ?
હું વાત જોડે એટલે જ સહેમત નથી, કારણ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની આપણે જ્યારે વાત કરીએ તો લોકસભાના ચૂંટણી પછી આપણે જોયું કે કઈ રીતના સમગ્ર સંગઠનમાં સક્રિયતા જોવા મળી છે. રાહુલ ગાંધીજી તેમજ અમારા જે શું કહેવાય કે Gujarat ના જે પ્રભારી મુકુલ વાસનિક છે, જે બી સતત કાર્યશીલ છે. અને જ્યારે આપણે વિસાવદરની વાત કરીએ તો ડેફિનેટલી અમારા ઉમેદવાર જે ચયન કરવામાં આવ્યું છે એ ખૂબ જ સક્રિય અને લોકપ્રિય છે. સેકન્ડલી, ભારતીય જનતા પાર્ટીની આપણે જ્યારે વાત કરીએ તો વિસાવદરમાં છેલ્લા બે હજાર બાર પછી પોતાની જગ્યા મેળવી નથી શકી, એટલે એમના માટે એક શું કહેવાય કે આત્મસન્માનનો એક જંગ છે અને એના માટે લડી રહ્યા છે. જ્યારે શું કહેવાય કે લાસ્ટ આપણે જોયું કે વિસાવદરના લોકોને આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા એ પછી પાછા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, એટલે એમણે આ મધ્યસ્થ ચૂંટણીનો જે સામનો કરવો પડી રહ્યો છે. અને જે રીતના પ્રશાંતભાઈએ કીધું, ડેફિનેટલી વિસાવદરને કોઈ યોગ્ય પ્રતિનિધિત્વ નથી મળી રહ્યું. જે સમયમાં કેશુભાઈ પોતે મુખ્યમંત્રી હતા ત્યારના વાત અલગ હતા, પરંતુ હાલ જે રીતના ત્યાંના લોકોને એક યોગ્ય પ્રતિનિધિત્વ જોઈએ છે તો કોંગ્રેસ એમને આપવામાં સક્ષમતાપૂર્વક કાર્ય કરી રહી છે. કડીની વાત કડીની વાત કરીએ તો જે રમેશભાઈ ચાવડા જે છે અમારા ધારાસભ્ય રહી ચૂક્યા છે બે હજાર બારમાં, અને જ્યારે શેડ્યુલ કાસ્ટના રિઝર્વ સીટ હોય તો ડેફિનેટલી એમનું જે રીતના કામગીરી છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કઈ રીતના સમગ્ર સમાજને અન્યાય થાય છે, કારણ કે આપણે જ્યારે રોજગારીની વાત કરીએ તો ડેફિનેટલી રોજગારીના પ્રશ્નમાં રિઝર્વેશનના ખૂબ મોટા પ્રશ્નો છે. ત્યાર પછી ભ્રષ્ટાચાર જે રીતના મનરેગા સ્કીમમાં બહાર આવ્યું.
પણ નિકુલભાઈ નિકુલભાઈ જે જે વાત કરી, પ્રશાંતભાઈએ પણ હમણાં કહ્યું કે જે પ્રકારે વિસાવદરમાં ઘણા પ્રશ્નો હતા કે કેટલા એવા પ્રશ્નો હતા કે જે વિધાનસભામાં ઉઠવા જોઈએ એ પણ નતા ઉઠ્યા. ઘણી એવી સમસ્યાઓ હતી લોકોને, એનો અવાજ પણ કોંગ્રેસ બની શકતી હતી. આ આજે પરિસ્થિતિ હતી તેનો ફાયદો પણ ઉઠાવવામાં આવી શકતો હતો. ત્યાં જે પ્રશ્નો નતા ઉઠી રહ્યા તે વિશે પણ કોંગ્રેસ આગળ આવી શકતી હતી, પણ ત્યાં પણ ક્યાંક નિષ્ક્રિયતા વિસાવદરમાં જોવા મળી.
કોંગ્રેસ <laughs> મને તો ઘણી વખત શું કહેવાય કે એવું લાગે છે કે લોકો આંખ આડા કાન કરીને જોવાનો પ્રયત્ન ના કરતા હોય એવું સ્પષ્ટ દેખાય છે, કારણ કે Gujarat ની અંદર વિધાનસભાના જ્યારે પ્રશ્ન આવે અને સમગ્ર Gujarat ની જનતાની વાત આવે તો કોંગ્રેસ જ એકમાત્ર પક્ષ છે જે ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે તટસ્થ રીતે કામગીરી કરીને જે લોકોના પ્રશ્ન અને મુદ્દાઓ છે એ ઉઠાવતું રહે છે.
હમ હમ
અને મનરેગાનો બી પ્રશ્ન જે રીતના અમિતભાઈ ચાવડાએ સતત કાર્યશીલ રાખ્યો, એમાં આપણે જોયું કે એના શું નિરાકરણ આવ્યા. ફાઇનલી તપાસ એજન્સી દ્વારા પુત્રોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા.
હમ
ભૂતકાળની અંદર બી ગૌચરની જમીન હોય કે કોઈ પણ જાતના શિક્ષણના રિલેટેડ પ્રશ્નો હોય, હેલ્થના રિલેટેડ પ્રશ્નો હોય, તમે જો અનુસૂચિત જનજાતિના મુદ્દામાં જ્યારે પ્રાઇવેટ કોલેજીસની અંદર મેનેજમેન્ટ કોટામાં ભારતીય જનતા પાર્ટી સ્કોલરશીપ બંધ કરી હોય એના મુદ્દા હોય, કોંગ્રેસ હંમેશા પોતાનો પક્ષ રાખતી હોય છે. અત્યારે હાલ બે વિધાનસભાની ચૂંટણીઓ છે, બરાબર છે, એમાં કોંગ્રેસ જે બી જનતાના મુદ્દા છે એને યોગ્ય પ્રતિનિધિત્વ મળે એના માટે સક્ષમતાપૂર્વક ખૂબ જ સારી રીતે કામગીરી સમગ્ર નેતૃત્વમાં કરી રહી છે.
જી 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 ચોક્કસથી. અત્યારે હવે જે પ્રકારે નિકુલભાઈએ વાત કરી છે કોંગ્રેસની સક્રિયતાને લઈને, અને આ વાત કરીએ હવે અશ્વિનભાઈ સાથે. અશ્વિનભાઈ, શું કહેશો? ખાસ પહેલા વાત કરીએ વિસાવદરને લઈને, શું લાગે છે આપને? આપને લાગે છે કે વિસાવદરમાં ક્યાંક જ્યાં ત્રિપાખીયો જંગ જોવા મળ્યો છે, એમાં પણ ખાસ જે પ્રકારે આમ આદમી પાર્ટીની પણ તૈયારીઓ જોવા મળી છે, ત્યારે અહીંયા ભાજપ માટે થોડા કપરા ચઢાણ છે?
પિનલ, વિસાવદરના મતદારોની એક અલગ તાસીર છે અને અલગ તાસીરના કારણે આપણે આ સીટ ભારતીય જનતા પાર્ટીની આદરણીય કેશુભાઈ પટેલ સાહેબ લડ્યા અને ત્યારથી લઈને અનેકવાર આ વિસ્તારના મતદારો ભારતીય જનતા પાર્ટી સાથે, પરંતુ ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત વિરોધ અને એવા બધા નાના મોટા પ્રશ્નોના આધારે નાગરિકો, મતદારો આ પહેલા આમ આદમી પાર્ટી તરફ ગયા, આમ આદમી પાર્ટી તરફ ગયા, પરંતુ એમનું મન અને મત તો ભારતીય જનતા પાર્ટીનું અને આમ આદમી પાર્ટીમાં એક વિપક્ષની ભૂમિકા જોઈ, પરંતુ દિલ્હીની અંદર આપણે જોયું કેજરીવાલની સરકારની પરિસ્થિતિ જોઈ, ભ્રષ્ટાચારના તમામ જે પેરામીટર એમણે ક્રોસ કર્યા એ સ્થિતિમાં, અને આજે આમ આદમી પાર્ટીના ઉમેદવાર એકબીજા પર આરોપો જ કરવામાં રચ્યા પચ્યા છે.
હમ હમ
કોઈ રાષ્ટ્રીય કે રાજકીય મુદ્દાઓ, રાજ્યવ્યાપી મુદ્દાઓ, વિધાનસભાને લગતા મુદ્દાઓ એમણે ટચ નથી કર્યા અથવા કદાચ એમની પાસે એવી સોચ પણ નથી. તો એ સ્થિતિની અંદર હવે ભારતીય જનતા પાર્ટીના જે મતદારો છે એને લાગે છે કે અમે થોડું આમાં અમને જે નિર્ણય થયા હતા પહેલા એમાં ભૂલ થઈ છે, એમનો મોહભંગ થયો છે અને ભારતીય જનતા પાર્ટીનું માઇક્રો પ્લાનિંગ, ત્યાંના કાર્યકર્તા, ત્યાંના ઉમેદવાર, ત્યાંના બીજા સંસદ સભ્યોથી લઈને બધા લોકો આ ચૂંટણીમાં મિનિસ્ટરને બધા લોકો જે માઇક્રો પ્લાનિંગથી કામ કરી રહ્યા છે, મતદારોને સમજાવી રહ્યા છે, એના આધારે ચોક્કસથી આ ચૂંટણીમાં એમ કહી શકાય કે વિસાવદરમાં આમ તો કોંગ્રેસે જાણે કે આમ આદમી પાર્ટીને ટેકો કરી દીધો હોય એવું ચિત્ર દેખાય, કારણ કે આમ આદમી આમ આદમી પાર્ટી
પણ અશ્વિનભાઈ, આપને લાગે છે કે વિસાવદરમાં જે પેટા ચૂંટણી યોજાઈ એ પેટા ચૂંટણી સુધી તો ક્યાંક લાગ્યું કે હા, એ પેટા ચૂંટણી યોજાવાના જ આપણને લાગ્યું કે હવે અહીંયા ભાજપને ફાયદો થશે, પણ જ્યારે આમ આદમી પાર્ટીની જે પ્રકારની તૈયારીઓ સામે આવી ત્યારે ક્યાંક ભાજપને પણ આંચકો લાગ્યો એ જોતા.
નહીં, ભારતીય જનતા પાર્ટી તમામ રીતે કામમાં લાગેલી જ હતી. આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીને જીતવાનું થાય અને Gujarat માં જ્યારે આ રીતે ક્લીન સ્વીપ છે ત્યારે વિસાવદરની બેઠકની ચિંતા કરી હતી.
હમ
હવે જે વાત છે એક આમ આદમી પાર્ટીના જે કાર્ય પદ્ધતિ છે, જે ચૂંટણી પ્રચાર છે, એ આમ જોવા જાવ તો હું એમને કૃત્રિમ નેતા કહીશ. એક ગ્રાસરૂટ લેવલના નેતા નથી, ઇસ્યુ આધારિત નિવેદનો કરીને નેતૃત્વ કરવું અને એ રીતે નેતાગીરી ડેવલપ કરવાની એમની વૃત્તિ હોય છે, જે હવે ત્યાંના લોકો જાણી ગયા છે. એટલે મેં કહ્યું ને કે એની તાસીર ત્યાંના મતદારોએ થોડી વિચારી હતી કે સક્ષમ નેતૃત્વ મળશે, વિરોધ પક્ષ મળશે, એમાંથી એ એમની આશા ઠગારી નીકળી છે.
અશ્વિનભાઈ, એ ના બોલવું કે બે હજાર બાવીસમાં ત્યાંની જ જનતા આમ આદમી પાર્ટીને વિજેતા બનાવી છે.
હું એ જ કહેવા માંગુ કે ત્યાંની જનતા જે હતી એણે જે પ્રયત્ન, એને એવું લાગ્યું કે આ સક્ષમતાથી નેતૃત્વ આપશે, પરંતુ એ આશા ઠગારી નીવડી છે. અને એટલા માટે આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને ક્લીન સ્વીપ આપી અને સારી બહુમતીથી જીતાડશે.
એ આશા, એમની એ આશા અને અપેક્ષાઓ પર એ ખરા ઉતર્યા છે કે નહીં એ તો પ્રશ્નાર્થ છે, પણ હવે એ નેતા જઈને ભાજપમાં ભળી જાય તો પછી જનતાને જનતા પણ શું કરી શકે? પછી પેટા ચૂંટણી જ યોજાવાની છે અને અત્યારે પણ કોઈ પણ વિજય થાય અને પછી થોડાક સમય પછી એ ભાજપમાં જઈને ભળી જાય છે, પક્ષ પલટો કરી લે છે, ભાજપ પણ તેમને આવકારી લે છે, તો પરિણામ તો એ જ આવવાનું છે.
એટલે એમને એમને એ ફીલ થયું કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને જ વિકાસના કામ કરી શકાય. આમ આદમી પાર્ટીમાં એમને, મેં કહ્યું ને કે એ આ ટાઈપનું કૃત્રિમ નેતૃત્વ હતું, ગ્રાસરૂટ લેવલનું નહીં, એટલે જ ત્યાં બદલ થયો. પરંતુ હવે મતદારો પણ જાણી ગયા છે, એટલે અને માઇક્રો પ્લાનિંગ અને બાય ઇલેક્શન છે. ભારતીય જનતા પાર્ટી બાય ઇલેક્શનમાં તો આપ જાણો જ છો કે ખૂબ યોજનાબદ્ધ રીતે વિજયી બનવાનો એમનો એક રેકોર્ડ છે, એટલે વિસાવદર જીતવા.
જી પ્રશાંતભાઈ, દરેક વખતે જી જી અશ્વિનભાઈ આપની વાત પૂરી કરજો.
અને હવે વાત રહી
જી
અને વાત રહી કડીની, તો કડીમાં સ્વર્ગસ્થ કરશનભાઈ સોલંકીજી એમણે જે કામો કર્યા છે અને એમના અધૂરા કામો કરવા માટે જ્યારથી એમનું સ્વર્ગવાસ થયો ત્યારથી ત્યાંના સ્થાનિક ટીમ, ત્યાંના સ્થાનિક આગેવાનો એટલી વિકાસ માટેની ચિંતા કરીને કામકાજ કરતા રહ્યા. કડીમાં વિકાસ
આવીશ આપની પાસે ફરી કડીને લઈને આવીશ. કડીમાં ઘણા એવા કામો છે કે જે પ્રશ્નો છે એના વિશે આપની પાસે આપની સાથે વાત કરીશ, પરંતુ પ્રશાંતભાઈ, જે રીતે અશ્વિનભાઈએ કહ્યું કે દરેક વખતે નેતાઓને આમ આદમી પાર્ટીમાંથી વિજય થાય, કોંગ્રેસમાંથી વિજય થાય, જીત મળે ને પછી એમને રિયલાઇઝ થાય છે કે આ પક્ષમાં રહીને એમને કામ નથી કરવાનું ફાવે, એટલે ભાજપમાં ભળી જાય, પછી પેટા ચૂંટણી છે, એટલે પરિણામ કઈ ગમે તે આવે પછી પણ. અને અશ્વિનભાઈએ ખૂબ સાચી વાત કરી કે પેટા ચૂંટણીમાં, બાય ઇલેક્શનમાં ભાજપ બહુ જ સમજદારીથી કામ કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક પહેલાથી જ જે તૈયારી હોય છે, પેટા ચૂંટણી યોજાશે ત્યાંથી ક્યાંક આ તૈયારી શરૂ થઈ જાય છે. પ્રશાંતભાઈ.
એટલે દર વખત આમાં કેવું છે, સરકાર ભાજપની છે અને પેટા ચૂંટણી એક શાખનો સવાલ હોય કે જે રાજ્યમાં તમે છો એ રાજ્યમાં પેટા ચૂંટણી પણ તમે ના જીતી શકતા તો બીજા રાજ્યોમાં બી અને ઇવન આપણી જનતા ઉપર બી એક એડવર્સ ઇફેક્ટ આવે. અને જે ભારતીય જનતા પાર્ટી એનું આખું જે માળખું હું જે કહું છું લાગી જતું હોય છે બધી રીતે, એટલે એમના માટે શાખ, જેમ કે વાવનું આપણે ઉદાહરણ લઈએ, વાવ લોકસભા ગેનીબેન પોતાના દમ ઉપર બહુ સારી રીતે જીતી ગયા છેલ્લા રાઉન્ડમાં, પછી એ જ વિધાનસભા પાછા કોંગ્રેસ હારી ગઈ.
હમ હમ હમ
એટલે ત્યાં ભાજપે બધો દમખમ બતાવી દીધો પોતાનો કે જે બી રીતે કર્યું, હું કહું છું એમાં આ બે ઇલેક્શન, એમાં પણ વિસાવદર, કારણ કે વિસાવદર એટલા માટે જીતવું જરૂરી છે કે આમ આદમીથી આવેલા ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં આવ્યા છે અને આખી તૈયારી એ રીતે જ થઈ. ભૂપતભાઈએ ફોર્મ કેમ નહીં તો જે દિવસે જોડાય એ દિવસે ફોર્મ આપણું કેસ પાછો ખેંચી શકતા હતા. પણ એક વ્યવસ્થિત તૈયારી થઈ ગઈ, માહોલ બની ગયો, ગોઠવાઈ ગયો. એમાં ભાજપ ખાલી ઊંઘમાં ઝડપાયું કે ગોપાલ ઇટાલિયા નામ આવશે એવી એમને ખબર નહોતી, કારણ કે ગોપાલભાઈ ઓલરેડી બે હજાર બાવીસમાં સુરતથી હારીને આવ્યા, એટલે કદાચ એમ કે ભાઈ આમ આદમી પાર્ટી હવે એવો કોઈ દમખમ વાળો ચહેરો નહીં લાવી શકે અને આપણે ક્લીન સ્વીપથી જીતી જઈશું.
હમ
આવું થયું એટલે આજે ઊંઘતા ઝડપાયા એટલા માટે પછી ત્યાંના સમીકરણો બદલાઈ ગયા. કિરીટ પટેલની ટિકિટની પાછળનું સમીકરણ આ છે, નહીંતર તો ભૂપતભાઈ અથવા હર્ષદભાઈમાંથી જ કોઈ ચૂંટણી લડ્યા હોત, પણ પછી જયેશ રાદડિયાને પિક્ચરમાં લાવવા પડે સીટ જીતવા માટે, વત્તા બહુ બધી રીતે જવાબ આપવો પડે. એટલે મૂળ વાત કે લોકો આ પેટા ચૂંટણી કેમ આવી, તમે જેમ કીધું એમ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા હતા.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટી માટે બહુ ચેલેન્જ હોય છે કે જો બાય ઇલેક્શન ના જીતી શકીએ, કારણ કે બાય ઇલેક્શનમાં એમની પાસે બધા જ પ્રકારના રિસોર્સિસ હોય, સામ દામ દંડ ભેદ, અને ખાસ કરીને એમનું સંગઠન, સંગઠન વત્તા સરકાર, મંત્રીઓ પણ ત્યાં જઈ શકે રોડ ઉપર, લોકો સાથે બેસી વાત કરી શકે, સંગઠન પણ વાત કરી શકે. એટલે આખું આ લોકો કામ કરે, જઈને મળે અને ટચ બેઝથી ઇમોશન્સથી આ ઇલેક્શન એ લોકોને જીતવાનું હોય છે. એટલે આની ઉપર વધારે ઇમ્પોર્ટન્સ આપતા હોય છે.
હમ
કોંગ્રેસ ને ક્યારેય સિરિયસલી લીધું નથી, એ ઉમેદવાર પરથી બી ખ્યાલ આવે. હું અગેન એન્ડ અગેન આમાં કોંગ્રેસે કોસવા નથી માંગતો, કદાચ નિકુલભાઈને નહીં ગમતું હોય, મારે બે ઉદાહરણ આપવા છે. પિનલ, તમને પણ કદાચ આ ઉદાહરણથી થોડુંક અશ્વિનભાઈ મારી સાથે હતા, મેં એક ચર્ચા કરી હતી કે Ahmedabad માં ધારાસભ્યો સોળ, એ ચૌદમાંથી બે, એટલે સોળમાંથી બે કોંગ્રેસ છે, ચૌદ ભાજપના છે, એ તમામ, અને Ahmedabad જિલ્લામાં આવતી બીજી બાર સીટો, એટલે અઠ્યાવીસે અઠ્યાવીસ ધારાસભ્યોને કડી સીટના ત્રણસો પચાસ બૂથમાંથી પાંચ પાંચ બૂથ વેચી અને એના મતદાર યાદીના લિસ્ટ આપ્યા છે કે તમારે અમને વ્યક્તિગત મળી અને કન્વિન્સ કરીને આપવાનું છે.
હમ
બોલો, હવે કડીમાં આ લેવલનું પ્લાનિંગ કોંગ્રેસે કર્યું છે. વિસાવદરને આપણે ટેમ્પરરી બાજુ પર મૂકી દઈએ આપણે કે વિસાવદરમાં પણ પરિસ્થિતિ આ છે, ત્યાં મૂળ શું છે, જયેશ રાદડિયા પિક્ચરમાં આવી ગયા, વત્તા ગોપાલ ઇટાલિયાએ આખી લિસ્ટ વાંચ્યું સો મંડળીઓનું, આ મંડળી આ ગામમાં આ તારીખે ખુલી એમાં આવું થયું, આ તારીખે આ ગામમાં આ ખુલી આવું થયું.
હમ
તો જો આ બધી મંડળીઓ સાચી હોય તો મંડળીના મતદારો એ કિરીટ પટેલના મતદારો થઈ ગયા. બટ નેચરલ છે, જો સાચું હોય તો. ખોટા ફેક ફોર્મ જ ભર્યા હોય તો ખબર નથી, પણ મંડળી
જી નિકુલ નિકુલભાઈ નિકુલભાઈ સમય ઓછો છે, પરંતુ નિકુલભાઈ ઘણા સવાલો અહીંયા પ્રશાંતભાઈએ કર્યા છે, ખૂબ જ સહજતાથી ચોક્કસપણે આ જવાબ આપશો. આ પ્રકારનું માઇક્રો પ્લાનિંગ શું જોવા મળ્યું છે? અને કડીમાં જ્યારે વાત નીતિન પટેલની હોય તો આપણે સૌ જાણીએ છીએ ઓગણીસો નેવું થી બે હજાર સાત સુધીમાં ચાર વખત જે રીતે વિજય બન્યા અને એમણે જે કામ કર્યું ને પછી એ ચહેરાથી એ કામ બીજેપીનું થઈ જાય અને બીજેપી પછી જે કોઈ ઉમેદવાર આવે એ જનતા એમને વોટ આપતી થઈ જાય. એટલે ક્યાંક કડીમાં હજી પણ બહુ જ વધારે મહેનતની જરૂરિયાત હતી. નિકુલભાઈ,
મહેનતની જ્યારે વાત કરવામાં આવે તો વિધાનસભા હોય કે કોઈ બી ચૂંટણીના પરિણામો હોય છે તો ડેફિનેટલી એમાં ભારતીય જનતા પાર્ટીને શું કહેવાય કે વધુ મત મળે છે. પરંતુ જ્યારે ચૂંટણીઓની વાત આવે તો તૈયારીના ભાગરૂપે અમારે બી ગેનીબેન ઠાકોર હોય કે અમારા શું કહેવાય કે પાટણના ધારાસભ્યો હોય.
એ વધુ મત મળે છે નિકુલભાઈ, પણ વધુ મહેનત પણ કરે છે ભાજપ.
હા, તો એ બરાબર છે, હું એ જ સમજાઈ રહ્યો છું કે અમે બી કઈ રીતના ગ્રાસરૂટ લેવલ સુધી જઈએ છીએ.
હમ જી બિલકુલ.
તો અમારા બી એક ચયન સમિતિ હતી, એના ભાગરૂપે અમારા બી એક શું કે સ્ટાર પ્રચારકના લિસ્ટ હતા. ત્યાર પછી જે બી બૂથ લેવલ સુધીના અપોઇન્ટમેન્ટ હતા એના બી કામગીરી થયા છે. અને ખાસ કરીને જે સરકારના નિષ્ફળતા હોય, કારણ કે અમે વિપક્ષમાં છે તો અમારી જે જવાબદારી છે એ સરકારના નિષ્ફળતા લોકોની વચ્ચે લઈ જવાનું છે. કડીના આપણે જોઈએ તો નગરપાલિકાના ઘણા સાધનો આપણે જોઈએ છે કે જે બિનઉપયોગી થઈને ખંડેર થઈ ગયા, તો એવા મુદ્દાઓ લઈને અમે લોકોના વચ્ચે જઈને અમે પ્રયત્ન કરીએ છીએ. અને આજે બી તમે જુઓ તો Gujarat ની અંદર બે મુખ્ય પક્ષ છે, ભાજપ અને કોંગ્રેસ. તો કશે ને કશે કોંગ્રેસનું અસ્તિત્વ છે ને કોંગ્રેસ પોતાના શું કહેવાય કે મહેનતથી લોકોની વચ્ચે જઈ અને સરકારના રજૂઆત કરે છે. ઘણી વખત ઘણી વખત શું કહેવાય કે સરકારને બી ખ્યાલ આવતો હોય છે કે આ વસ્તુ ખોટું છે, તો એ લોકો ધ્યાન લે છે અને નથી બી લેતા, પરંતુ મહેનત નથી કરતા એ જે પરી એ જે પરિપેક્ષ છે એને હું વખોડી કાઢું છું.
જી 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 ચોક્કસથી. હવે અશ્વિનભાઈ, કડીમાં આપની માટે પણ સવાલો ઉભા થાય છે કે અંતમાં સમય આપણી પાસે ઓછો છે, પરંતુ જે પ્રકારે ત્યાંના લોકોની સાથે પણ વાતચીત થઈ છે, આ જે વર્ચસ્વ છે તે નેતાઓનું છે. ચોક્કસથી નીતિન પટેલની વાત હોય કે પછી કરણસિંહ સોલંકીની વાત હોય, પરંતુ છતાં પણ અહીંયા અમુક પ્રશ્નો છે. ગટર અને પાણીની સમસ્યા સૌથી મોટી છે ત્યાં, તેનું કોઈ હલ નથી આવ્યો અને ગામમાં તળાવની પણ સફાઈ નથી થતી, બારે માસ ત્યાં ગંદકી રહે છે, એવા પણ પ્રશ્નો ઉભા થયા છે. ઘણા સમયથી લોકોની આ માંગણી છે, છતાં પણ તેના ઉપર વિચારવામાં નથી આવ્યું. જ્યારે જનતા તમારી તરફ એટલી વફાદાર રહેતી હોય છતાં પણ તેમના આવા કામો કેમ અધૂરા રહ્યા હોય? અશ્વિનભાઈ.
જો કડીના મતદારો બેઝિકલી ભારતીય જનતા પાર્ટીના મતદારો છે. અમારા ઉમેદવાર પણ ખૂબ સિનિયર અને એક કરશનભાઈ જે રીતના હતા એવા સાદા અને સરળ વ્યક્તિત્વ ધરાવે છે અને વિકાસના અનેક કામો થઈ ગયા છે.
હમ
વિકાસ ત્યાં આગળ હરણફાળ કરી રહ્યો છે. રોજગારી જીઆઈડીસી ના માધ્યમથી ત્યાં આવી ગઈ છે. ત્યાં સિટી જે છે એને નવીનીકરણ કરી દેવામાં આવ્યું છે.
જી જી અશ્વિનભાઈ, ચોક્કસથી ઘણું બધું કામ થયું છે, એના વિશે અત્યારે બધો સમય ઓછો છે, પરંતુ ગામમાં તળાવની સફાઈને લઈને, ગંદકીને લઈને આ પ્રશ્નો, ગટરની સમસ્યા, બહુ જ સામાન્ય સુવિધાઓ નથી મળી રહી લોકોને.
એ એ પણ એ પણ વરસાદની સિઝન છે અને એ પણ સમસ્યા નાની મોટી કોર્પોરેશન લેવલની છે એ દૂર થઈ જશે, પરંતુ લોકોની આશા અને અપેક્ષા એ કડીમાં કમળ ખીલાવાનું છે. અને એટલે હું કહું જંગી બહુમતીથી, જંગી બહુમતી પચીસ હજાર થી વધારેની લીડથી રાજેન્દ્રભાઈ ચાવડા એ આ કડીના જંગના મેદાનની અંદર કમળ ખીલાવશે.
જી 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 ચોક્કસથી હવે જોવાનું રહેશે કે જે પ્રશ્નોની આપણે વાત કરી છે તેની સાથે જે તૈયારીઓની વાત કરી છે અને જે મહેનત પક્ષો દ્વારા કરવામાં આવી છે તેમાંથી કોની મહેનત રંગ લાવે છે. ત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. પ્રશાંતભાઈ, નિકુલભાઈ અને અશ્વિનભાઈ, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
કડી વિસાવદર બંને બેઠકો જેના પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ભાજપ અને કોંગ્રેસ અને તેની સાથે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં છે. વિસાવદરની બેઠકમાં વધુ રસાકસી જંગ જોવા મળશે. કડીની બેઠક જે છે ક્યાંક સીધી રીતે ભાજપને મળી શકે તેવું લાગે છે, પરંતુ છતાં પણ ત્યાં ઘણા કામો હજી નથી થયા. આશાઓ અને અપેક્ષાઓ લોકોને ઘણી છે. આ બધા જ પરિબળોને જોતા જોવાનું રહેશે કે જે જનતા છે પોતાની પસંદગીનો કળશ કોના પર ઢોળે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.